Audio Jungle.
નમસ્કાર, મુક્ત ગુજરાતી સમાચાર દ્વારા પ્રસ્તુત. શાપર વેરાવળ ગામના મેઇન રોડ પરની બેંક પાસેથી આજે બે મોબાઈલ અને રૂપિયાની ચોરી કરતા બે શખ્સોને લોકોએ જાતે પકડી પાડીને શેરીમાં મેથીપાક આપ્યો હતો. દર બુધવારે બુધવારી ભરાતી હોય છે, જેમાં હાલ કોરોનાના કારણે તંત્રએ બુધવારી બંધ રાખેલ. એવામાં હાલ આવા ઘણા મોબાઈલ ચોરો લોકોની નજર ચૂકવી કે ખીચામાંથી રૂપિયા કાઢી લેતા હોય છે. એવામાં આવા ચોરો અહીંયા ઇન્ડસ્ટ્રી ઝોન હોવાથી બુધવારે જાહેર રજા હોય છે, તેવામાં આવા ચોરોને લાભ ઉઠાવતા હોય છે. જેને આ બે ચોરો મેથીપાક આપતા આજુબાજુ શેરીમાં મહોલ્લાના લોકો પણ મેથીપાક આપવા લાગ્યા હતા. શેરીમાં મેથીપાકના દ્રશ્યો જોવા ઘણા લોકો એકઠા થયા હતા. આ ચોરોને લોકોએ જાતે મેથીપાક ચખાડીને ભગાડી મૂક્યા હતા. રિપોર્ટર પંકજ ટીલાવત તથા કમલેશ વસાણી, MGS news, શાપર વેરાવળ.